એક્સપ્રેસ ઉપરથી ઉતરતા આવે છે, નીચે ગાડી હળગી ગયેલી છે. આજ તો બાવલીઓ હલવાનો બરાબરનો ટ્રાફિકમાં.
બાય ફેમિલી, આજ થાકીને તે થઈ જશે અને એટલું કામ થઈ ગયું.
ઘણું બધું હમણાં સુરત સિટી આજ છોડી દેવાનું છે.
હાલો ભેરું ગામડે. તો ફેમિલી, અમે અમારી ધનનો લઈને નીકળી ગયા છે, એટલે એને કહી દીધું સુરત છોડી દીધું એમ, પણ થોડાક 8 દિવસ હાથું છોડ્યું છું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે અને આપણે મજામાં છે એમ સકાશે. જો અડધી રાત આમ તો નથી, પણ તો 5 વાગ્યા છે, 5-6 વાગ્યા છે. આપણા લબાસા થઈ જશે તૈયાર હો, જાય છે ગામડે હવે. હાલો ફેમિલી, જઈ ગાડી લઈ આવી હવે. આપણે આપણા પાર્કિંગમાંથી ગાડી બહાર કાઢી લીધી છે ને ફેમિલી, હાલો જવા દઈએ હવે ઘરે. અને હજી થોડુંક છે અંધારું, તે નાસ્તા બાસ્તા કરશું તો હંજોરો થઈ જાય ને ધીમે ધીમે વહેતા થઈ જશે. હાલો તો જાય ઘરે. સુરત સિટી આ છોડી દેવાનું છે. ફાફડી વાળી હો તારમાં તૈયાર થઈ ગયા છે બધાય.
હાલો ભેરું ગામડે. હાલો હાલો.
ઢીંગો રેડી થઈ ગઈ. હાલો હવે નાસ્તા પાણી કરી લઈને પછી ધીમે ધીમે બેથી મૂકીએ.
તો ફેમિલી, અમે અમારી ધનનો લઈને નીકળી ગયા છે ગામડે જવા માટે નીકળી ગયા છે. જુઓ, આ અમારા ડ્રાઈવર સાહેબ છે. આ કેવું છે?
ના ના, હવે તે સિટીમાં છે, કાંઈ નથી કેવું.
લો, આ અમારે જેનું છે, આ સુમો છે અમારો. ફૂલ એટિકેટ હો માણસોના જો. ઓહો હો, આ મારી ઢીંગુ છે.
હવે કઈ નહીં જવાનું. હાલો ફેમિલી, આપણે તો નીકળી ગયા છીએ અત્યારે ગામડે જવા માટે.
ના રાખો.
અંતે સુરત છોડી દીધું છે, હવે જવા દઈ. સાડા હાથે નીકળ્યા છે બરાબર. હવે જોઈ કેટલા વાગે પહોંચીએ તમને બતાવીશું. પાછા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો હો મારા કલેજાઓ.
હાલો ફેમિલી, એને કહી દીધું સુરત છોડી દીધું એમ, પણ થોડાક 8 દિવસ હાથું છોડ્યું છું. આમ તો આમ હાવ નથી છોડ્યું. લ્યો,
મરાઈ ગયા ભાઈ ટ્રાફિકમાં. આજ તો બાવલીઓ હલવાનો બરાબરનો ટ્રાફિકમાં, કારણ કે દિવસે નીકળ્યા છે ને ટ્રાફિક છે બહુ. સુરત થી નીકળ્યા ત્યાંનું ટ્રાફિક હારે ને હારે છે. આ બધા જો ઢીંગુ, ટ્રાફિક છે બેટા બહુ. કેટલું છે?
બહુ છે કે
બહુ છે બાપા. હે
કુકડો મરી ગયો છે. ફોન ને ચાલુ રાખજો, કુકડો મરી ગયો છે.
હા, પછી શું કરવાનું? ફોન ચાલુ રાખીને
વિડીયો બનાવવાનું કે તમને, કુકડો મરી ગયો છે.
એમ એ વયો ગયો કુકડા વાળો. હાલો ફેમિલી, ધીમે ધીમે ટ્રાફિક કાપી ભરૂચ આવવામાં છે. જો આજ આપણે એક્સપ્રેસ નહીં દીધો. ચાલો જઈએ હવે, નેશનલ હાઈવે ઉપર નીકળ્યા છે.
હોલ્ડ કરી નાખ્યો ભરૂચ. હજી તો ભરૂચનું ટોલ નાકો આવ્યું છે. 5-6 વાગી જાય એ પાક્કું છે. આજ હેરાન થઈ ગયા છે, જતાઈ ગયા ટ્રાફિકમાં. જો કેટલી ગાડીઓ છે આપણી પાસે. જો હાલો ચા પાણી પી લઈ જઈએ. હવે ચા પાણી લઈ લીધા છે આપણે. હજી તમારે કહેવાનું છે આખા દિવસમાં કેટલી વખત ચા પીધી એમ, બરાબર? શરૂઆત થઈ ગઈ છે. હાલો ચા પાણી પી લઈએ.
તો મિત્રો, આપણે ભરૂચના પુલે પહોંચી ગયા છે. ટ્રાફિક ને વટતા વટતા કાપતા કાપતા છે કયો એ સુંદર નજારો.
નર્મદા મૈયાને પાર કરતા કરતા ધીમે ધીમે જાય છે. ભરૂચ ક્રોસ કરવી છે અને ટ્રાફિક છે બરાબરનું. આ કરતા અને આવા ખટરા નકરા બંધ જ પડેલા આવે છે. પાંચમો છે, સુરત થી જ્યાં પહોંચ્યા ત્યાં નકરા ખટરા જ બંધ પડેલા આવે છે. હાલો હવે જવા દે ધીમે ધીમે. જ્યારે પહોંચી ત્યારે કઈ ઉતાવળ છે નહીં, પણ વહેલા પહોંચી જાય સારું, નકર આમાં પછી થઈ ગયું, બીજું કઈ નહીં. હાલો જવા દઈએ. હવે આપણે નીકળી ગયા હતા, પણ આમ જો ટ્રાફિક આપણો પીસો મૂકતી નથી. હા જો હોઈ ગયો ઢીંગોડી, આ મોટી ઢીંગોડી. ટ્રાફિકમાંથી નીકળીને તો કંઈક દેશ ઉજે, પણ આ ટ્રાફિક ઠેઠ ગામ સુધી મૂકશે નહીં એવું લાગે છે. ધીમે ધીમે હાંકી હાલો, બીજું હું. મિત્રો, આજે મેં વડોદરા નથી ક્રોસ કર્યું. વડોદરા પહેલાંથી અંદર રસ્તે સિંગલ પટ્ટી રસ્તે ગાડી લઈ લીધી, કારણ કે બહુ ટ્રાફિક છે એટલે. અને પછી એક વખત અમે લોકો છે ને આ માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા હતા, અને તે પછી ઈચ્છા હતી કે બીજી વખત આપણે દર્શન કરવા જવું, પણ એક્સપ્રેસ બની ગયો, પછી અમે અહીંથી હાલતા નહોતા. પણ આજ બધું ભેગું થઈ ગયું, અંજળના કાંઈક ટ્રાફિક, એટલે કદાચ અંજળના કારણે ટ્રાફિક છે. હાલો માતાજીના દર્શન કરી લઈએ, માં મેલડીમાંના. ચાલો દર્શન કરી લઈએ. સુડલ માતાજીનું મંદિર છે, જો દર્શન કરી લીધા છે. તમે લોકો દર્શન કરી લીધું ને જય માતાજીની કમેન્ટ કરતા જજો. અમે લોકો જો આજે સુરતથી અમે ગામડે જઈએ છીએ, ડબલ પટ્ટીમાં ચડ્યા. નો લીધો એક્સપ્રેસ, નો લીધો નેશનલ હાઈવે, આ ડબલ પટ્ટી સિંગલ પટ્ટી ને એમાં ચડ્યા. આજે ઈ મીઠો લાગે છે, કારણ કે અહીંયા બધે ફૂલ એટલે ફૂલ ટ્રાફિક ડાટા થઈ ગયા છે. હાલો ધીમે ધીમે જવા દઈ. આ અમારી રાનીમથી ડબલ પટ્ટીમાં હવે જે થાય એ દેખા જાય કે આગળ ધીમે ધીમે વયા જાય.
તો ફેમિલી, આપણે લઈ લીધા જમરૂખ ને સીતાફળ, કારણ કે થોડી બધી ભૂખ લાગી હતી તો લઈ લીધા, રસ્તા મળી ગયા.
આ રોડ આવેલું છે, આપણે જમરૂ ખાવી છીએ.
એવું
જમરૂખ ને સીતાફળ જો આ રસ્તે આવ્યું એટલે આપણે ખાવી છીએ.
હાલો ફેમિલી, હવે જમરૂખ ખાઈ બેઠા બેઠા.
જમરૂખ ખાઈ નીકળ્યા તો આવી ગયા. સમજો સકાચક ભજીયા. આ બે ત્રણ દુકાન ભજીયા ને મને એમ થયું લે થોડા ખાઈ લઈ, સાખી લઈ. આને જગાડી કાઢી જાગી ગઈ. એ જાગી, આ જો કઢી આપે હો બધાને. હાલો હવે કઢીને ભજીયા ખાઈ લઈને એ લોકો સમોસા ખાય છે. હાલે હું આવ્યું, નળિયો ફાળી ગયો હોય ઓલ પાછો. હાલો નાસ્તો કરી લઈએ. હાલો બધા નાસ્તો કરવા. ભાઈ ખાઈ લીધો બધાને પેલા. આ નકરું ખા ખા કરે છે.
આવું જ પડે ને.
2 કિલો ભજીયા.
ઓ my God.
Family આમ જો અહીંયા જો એક્સપ્રેસ ઉપરથી ઉતરતા આવે છે, નીચે ગાડી હળગી ગયેલી છે. જો હળગી ગયેલી ગાડીને ક્રેનથી હટાવવામાં આવે છે. જો એ તારા બાથરૂમ ને કઈ જવું છે?
ના ના નકો.
હાલો તો આપણે ધીમે ધીમે પાછા વહેતા થઈ જઈએ. ફેમિલી ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અહીંયા ભોળા ભાલમાં અને પગી ગયા છીએ અહીંયા. અને હવે આમ જઈએ છીએ દર્શન કરવા દાદાના. હાલો દર્શન કરી લઈ પછી મળીએ તમને પાછા. બહુ જગ્યાનો વિકાસ થઈ ગયો છે જો, બહુ મોટો હેવી શેડ બની ગયો છે. હાલો જઈએ હવે ઘડીક બધું બધું પોરો બોરો ખાઈને પછી બતાવીએ. હા ભોળા ભાલમાં તો બોબીન જો ને બે ભેગા થઈ ગયા. હાલ લે હા અત્યારે જો આ બાયું હોય તો ભેગા થઈ ગયા બધા રસ્તામાં. હાલો નાસ્તા પાણી કરી લઈએ, પરિષદી લઈ લઈએ. હવે નાસ્તા પાણી કરીને આવ્યો દર્શન કરવા. જો દાદાના સાનિધ્યમાં ઘણા સુરતી લોકો આવી ગયા છે. હાલો હવે જઈ દર્શન કરવા. દાદાના દર્શન કરી લેજો. બધા જો તૈયારી કરવા માંડ્યા હો. હવે અમારા આણપા આવી એટલે અમે તૈયારી કરવા માંડી.
હા હેન્ડો.
હાલો જવા દે ભાઈ જાય ઊભો. અમારા ગાંડું જો હેઠી ચાલતી જરીએ, એક નંબરની બદમાશ છે. હાલો જવા દે બીજું. હું આપણે વલભીપુરમાં પહોંચી ગયા છે હો. અને થોડી ઘણી વસ્તુ લઈ લીધી છે દુકાન આટો. હવે દુકાને બેસવાનું છે, મારા પપ્પાને આરામ. એને વસ્તુ મંગાવી હતી. હાલો ફેમિલી વસ્તુ લઈને હવે એક ચા પાણી પીવાના છે. ચા પાણી પીને પછી રવાના થાય વલભીપુર હો ભાઈ. હા અમારા ગામની નજીક આવી ગયા છો હવે. ફાઇનલી માં મેલડીના મંદિરે અમે પગી ગયા છીએ. અમારા ગામના 5 ગામના સીમાડે તમને પણ દર્શન કરાવી દી માં મેલડી માના. હા અમારે અરે આવી જો ભોળાથી ગણપતિ બાપાના દર્શન કરી લેજો, કમેન્ટ કરજો. હા જો એ તોડી ન નાખતી હો. માં ભગવતીના દર્શન કરી લો.
દર્શન કરી લેજો. હાલો હવે જઈ. હા જો ઉતરીને ભાઈ ગયો તરત જો આવી ગયો આપણું ઘર. હાલો હમાનામાં થઈ જાય અને સામાન વામાન કાઢ લેવીને ખડકી અમારી ખુલતી એવું લાગે છે. હાલો હમાનામાં થઈ જાય થોડાક, હવે ઘર આવી ગયું. ફેમિલી આપણે અત્યારે ઘરે પગી જાય, ઠેલા બેલા ગોઠવી નાખ્યા. આ જો હેમી નિમી થાવમણી હો હવે. અને પછી આપણે અમારા ગામની ફેમસ આઈટમ માંગાઈ નહીં ગયો. 5 રૂપિયાની 10 એટલે 10 રૂપિયાની 5 મંગાવી લીધી છે અને ખાવા મીના છે. અને મેં ચા પી લીધી છે, તારે પીવાની બાકી છે, તારે રાખી છે આમાં પી લે. આને ભાઈ મારે હારો સા જોયું હો, અહીંયા જોયું, મારી હારો ચા પીવે અહીંયા. એમ હાલો આમાં ખૂટવડો લાગી ગયો અમારો મિશન ઉપર પાછા કન્ટિન્યુ થઈ જાવી. ખાઈ લેવું.
આ ખાવું છે.
ચાલો હવે વાળો પાણીનો ટાઈમ થઈ ગયો છે, વાળો પાણી કરી લેવી.
વાળ કેવા કપાયા? હે, વાળ કેવા કપાયા?
આવી જાઓ હવે ગામડે. હાલો જમી લઈ. દુકાન આવી જાઓ આપણે, જો જમી કરવી આવી છે. સમજો પાન બનાવ્યું આપણે રહેતા આવ્યા હતા આપણે હાટું સ્પેશિયલ. હાલો પાન પાન ખાઈ લેવી. હાલો ફેમિલી, દુકાને આપણે આવી ગયા છીએ ઘરે. આ હું હમું નમું કરે, શું કરે છો? હે શું બનાવ, ખાવાનું બનાવો છો? આમ જો કંઈક બાઉલમાં કંઈક કરે છે, આમ જો બધું ગોઠવી દીધું અહીંયા. આ વેર વિખરે શું કરીને બેઠી તું બધું વિખાઈને? આવું બધું છે ફેમિલી. તો આજનો અમારો આખો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું કહેશો ઢીંગવાલી બોલ. એ
બાય કર દે, બાય કર દે, ટાટા.
ટાટા ટાટા કહી દીધું છે બધાને.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
આ જો કેવા ગાંડા કાઢા.
ભૂલ નથી.
હા, આને કઈ કેવું છે?
બાય ફેમિલી, આજ થાકીને તે થઈ જશે અને એટલું કામ થઈ ગયું.
ઘણું બધું હમણાં મૂકી નાખ્યું. આમ છે ઠેલીઓ ટીંગાડી દીધી બધી. હાલો બાય બાય.